શિહોર તાલુકાના કનિવાવ ગામે ડબલ મર્ડરની ઘટના બની. કનિવાવ ગામે ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા મજૂર પતિ પત્નીની અમિત નામના ઈસમ દ્વારા બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી નાખવામાં આવી. નવસારીના નજીકના ગામોમાંથી મજૂરી અર્થે પતિ પત્ની કનિવાવ ગામે આવેલા હતા, જ્યાં અમિત સાથે કોઈપણ બાબતે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં અમિતે પતિ પત્નીની હત્યા કરી નાખી. બનાવના પગલે એસપી, ડીવાયએસપી સહિતનો ઉચ્ચ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનિવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના 11:30થી 12ની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.